રાધા આમાં ભાગ તમારી દ્રષ્ટિનો છે રાધા અમને તો ખબર જ હતી કે પ્રિન્સિપલ ફરિયાદ કરવાથી કશું નહીં મળે એને તો તને જ નહી અમને બધાને ચિઠ્ઠી આપી છે આવા ગળે તું ભણાવે ને તો તું પોતે જ બદનામ થઈશ અને વિક્રમ સામે માત્ર તું ચક્કર લઈ શકે એમ છે કારણ કે કોલેજ ની બીજી બધી છોકરીઓ તો પર ગાંડી છે અમારે પણ એ હીરો ને ધૂળ ચટાડવી છે બોલ સાથ આપો છે

ઝોપડામાં પગ મૂકે ને તો ઝોપડું એ મહેલ બની જાય છે એવા ભાગ્ય લઈને જન્મી છે બસ પતિજી તું મને પેલા એ કે તું કોલેજિયન છે કે ગોળ મહારાજ હે રાધાનું નું માગો લઈને આવ્યો છે જા તારા બાપને ને તું હજુ બચ્ચું છે અજામત ની જરૂર મારી નહીં તારે છે કેમ રાજા રાણી જોઈ લીધું ને પ્રેમ માટે પહાડ સામે પણ ટક્કર લઈ શકે એવું મરદ જ રૂપની રક્ષા કરી શકે અંડરસ્ટેન્ડ <laughs> <laughs> Good morning, mobile number.

તો તારી બાઇકના મિરર પર નહીં તારા ગાલ પર મારા હું ચાપી દે વિક્રમ કેવો સુંદર યોગાનો યોગ છે આજે જ મને અઢાર વર્ષ પૂરા થશે અને આજે જ હું પ્રેમમાં પડી વર્ષ હેપી અત્યારે નહીં આજે રાત્રે બાર વાગે મને અઢાર વર્ષ પૂરા થશે મારું દિલ ઈચ્છે છે કે મારે આ મારો અનોખો જન્મદિવસ મારા પ્રેમી સાથે એકાંતમાં ઉજવવો એટલે આજે રાત્રે બાર વાગે મને મારી હોસ્ટેલના રૂમમાં તું મળીશ તો હું માનીશ કે તે મારા પ્રેમનો સ્વીકાર કરી લીધો છે હા હાર તો હું આવું છું હા હા તો છું હા ભા હાય ક્યારે રાત પડે